ધોરાજીમાં પંચનાથ મહાદેવ મંદિર ખાતે શહેર ભાજપ દ્વારા ભાજપ દ્વારા આગામી કાર્યક્રમ લાભાર્થી સંપર્ક અભિયાન અંતર્ગત કાર્યશાળાનું આયોજન કરે આ કાર્યશાળામાં ધોરાજી શહેર ભાજપના વરિષ્ઠ અગ્રણીઓ સંગઠનના હોદ્દેદારો શક્તિ કેન્દ્રના હોદ્દેદારો વિવિધ મોરચાના હોદ્દેદારો તેમજ નગરપાલિકાના પૂર્વ સદસ્યો ઉપસ્થિત રહીને માર્ગદર્શન

મોદી સાહેબે એમના નેતૃત્વ નીચે જે આપણે આ મિટિંગની આયોજન કરવામાં આવ્યું હતું ધોરાજી શહેર મંડળ ને લાભાર્થી સંપર્ક કાર્યશાળા એક મિટિંગનું આયોજન થયેલું હતું જેમાં આ લાભાર્થી સંપર્કના સંયોજક અને જિલ્લાના ઉપપ્રમુખ અને ઉપલેટા તાલુકા મંડળના પ્રભારી બિંદિયાબેન મકવાણા ખાસ માર્ગદર્શન કરવા આવેલ લાભાર્થી સંપર્ક અભિયાન સમગ્ર દેશમાં તારીખ એકથી ત્રણ માર્ચ સુધીમાં સમગ્ર દેશમાં જે કોઈ કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારના જે કોઈ લોકોને લાભો મળ્યા છે તેના ઘર ઘર સુધી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર પહોંચવાનો છે અને જે કોઈ લાભો જેને મળ્યા છે તેને યાદ કરાવવાનું છે અને સાથે સાથે આ લાભોથી જે કોઈ લોકો વંચિત છે તેવા લોકોનો પણ સંપર્ક કરી અને એને કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર ના લાભો કેવી રીતે ત્વરિત રીતે મળે તેના માટે પણ ભારતીય જનતા પાર્ટી ના કાર્યકરો ખૂબ સંતોડ મહેનત કરી અને આ દેશની જનતા જે ભારતીય જનતા પાર્ટીનો જે વિચાર છે અંત્યોદયની જે ભાવના છેવાડેના માનવી સુધીનો જે વિકાસની ભાવનાથી જે સરકાર કામ કરી રહી છે તેના માટે આવનારી એકથી ત્રણ તારીખ સુધીમાં દેશના દરેકના ઘરે ઘરે લાભાર્થીઓની ઘરે જઈ લાભાર્થીનો સંપર્ક કરી અને તેના મંતવ્યો મેળવી અને આવનારી ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ જે કામો કર્યા છે તે લાભાર્થીના મુખેથી જ પોતાની વાણીમાં જ પોતાના જ શબ્દોમાં જે આપણે કહેવાના છે તેનો આ કાર્યક્રમ હતો અને આજની તારીખે સમગ્ર દેશમાં આ કાર્યક્રમની જે કાર્યશાળાઓ ચાલે છે તે કાર્યશાળા મારફત એકથી ત્રણ તારીખમાં ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર દરેક લાભાર્થીના ઘરે પહોંચવાનો છે હસ્તો વંદે વંદે માતરમ ભારત માતા જય